Mahesana ના કોંગ્રેસ કાર્યાલયના શુભારંભ દરમિયાન ભોજન વ્યવસ્થામાં અવ્યવસ્થા, ડીશો માટે કાર્યકર્તાઓમાં પડાપડી. Mahesana જિલ્લાના કોંગ્રેસ કાર્યાલય ભવનના શુભારંભ પ્રસંગે આજરોજ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ સાથે કાર્યાલયને વિધિવત રીતે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે Mahesana જિલ્લા સહિત આસપાસના વિસ્તારોમાંથી કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ ઉપસ્થિત કાર્યકર્તાઓ માટે ભોજન વ્યવસ્થા કરવામાં આવી હતી. જો કે ભોજન વિતરણ દરમિયાન યોગ્ય આયોજન અને વ્યવસ્થાના અભાવને કારણે અવ્યવસ્થા સર્જાઈ હતી. ભોજન લેવા માટે મોટી સંખ્યામાં લોકો એકસાથે ઉમટી પડતા ટ્રાફિક જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી અને ડીશો લેવા માટે કાર્યકર્તાઓ વચ્ચે પડાપડી જોવા મળી રહી હતી. પરિસ્થિતિ એટલી વણસી હતી કે ભોજન લેતા સમયે અમુક કાર્યકર્તાઓ સંતુલન ગુમાવી પડી ગયા હોવાની પણ ઘટનાઓ સામે આવી હતી. આ સમગ્ર ઘટનાના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા કાર્યક્રમ દરમિયાન થયેલી અવ્યવસ્થા ચર્ચાનો વિષય બની છે. કેટલાક વર્તુળોમાં આ ઘટનાને લઈને વ્યંગાત્મક અને રમૂજભરી ટિપ્પણીઓ કરવામાં આવી રહી છે. કાર્યક્રમ જેટલો ભવ્ય હતો તેટલી જ વ્યવસ્થામાં ખામી હોવાના કારણે કોંગ્રેસ કાર્યાલયના શુભારંભ પ્રસંગે ભોજન વ્યવસ્થાને લઈને થયેલી અવ્યવસ્થાએ કાર્યક્રમની છબી ઉપર અસર પાડી હોવાનું ચર્ચાઈ રહ્યું છે.